નમસ્કાર મિત્રો, આજે તારીખ 10 ફેબ્રુઆરી 2026ને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. અમુક માર્કેટ યાર્ડમાં મગફળીની બજાર 1500 સુધી ટકેલી જોવા મળી રહી છે, જ્યારે મિત્રો ઘણા બધા માર્કેટ યાર્ડમાં આજે ઘટાડા સાથે પણ વેપાર થતો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર 1300થી 1400, 1450 રૂપિયા સુધી પણ બોલાઈ રહી છે. બાકી મગફળીની બજારમાં હવે મોટો ફરીવાર સુધારો આવે પહેલાં જેવો તેવો હાલ જણાઈ રહ્યો નથી. આ મુજબ કન્ટિન્યુ બજાર ચાલ્યા કરશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો પોરબંદર 1110થી 1410 રૂપિયા, મેદરડા 1000થી 1400 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1645 રૂપિયા, ખાંભા 1260થી 1300 રૂપિયા, ધ્રાંગધ્રા 1230થી 1230 રૂપિયા, બોટાદ 900થી 1405 રૂપિયા, જામજોધપુર 950થી 1540 રૂપિયા, ધારી 905થી 1300 રૂપિયા, હળવદ 1151થી 1675 રૂપિયા, જેતપુર 1041થી 1450 રૂપિયા, અમરેલી 900થી 1575 રૂપિયા, રાજકોટ 1321થી 1555 રૂપિયા, હિંમતનગર 1158થી 1480 રૂપિયા, વાંકાનેર 1100થી 1576 રૂપિયા, વિસાવદર 1155થી 1471 રૂપિયા, જુનાગઢ 1100થી 1534 રૂપિયા, ધ્રોલ 880થી 1260 રૂપિયા, જામખંભાળિયા 850થી 1440 રૂપિયા, કાલાવડ 800થી 1466 રૂપિયા, જસદણ 1050થી 1520 રૂપિયા, નેનાવા 1251થી 1281 રૂપિયા, બાબરા 1170થી 1450 રૂપિયા, જામનગર 1200થી 1500 રૂપિયા, વિજાપુર 1000થી 1425 રૂપિયા, કોડીનાર 1150થી 1464 રૂપિયા, દાહોદ 1200થી 1300 રૂપિયા, મહુવા 1350થી 1500 રૂપિયા, ટીટોઈ 800થી 900 રૂપિયા, ભાવનગર 1171થી 1171 રૂપિયા અને પાલનપુર 1370થી 1581 રૂપિયા. ત્યારબાદ આપણે મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મેદરડા 950થી 1300 રૂપિયા, મોરબી 1000થી 1550 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1570 રૂપિયા, જામજોધપુર 900થી 1570 રૂપિયા, જેતપુર 1031થી 1546 રૂપિયા, અમરેલી 910થી 1545 રૂપિયા, રાજકોટ 1311થી 1575 રૂપિયા, જુનાગઢ 1150થી 1496 રૂપિયા, કાલાવડ 1000થી 2100 રૂપિયા અને જામનગર 1300થી 1710 રૂપિયા.